શાળામાં તાસ પૂરો થયો એ કેવી રીતે ખબર પડે છે જ્યારે કોઈ દરવાજો ખખડાવે કે તમે ડોરબેલનો ધ્વનિ સાંભળો છો ત્યારે તમને સહેલાઈથી ખબર પડી જાય છે કે કોઈ તમારા દરવાજા પાસે ઊભું છે મોટે ભાગે કોઈ તમારા તરફ આવી રહ્યું હોય તો માત્ર તેના પગલાનો અવાજ સાંભળીને તમને ખબર પડી જાય છે તમે કદાચ સંતાકુકડીની રમત રમ્યા હશો આ રમતમાં આંખે પાટો બાંધી વ્યક્તિએ બાકીના ખેલાડીઓને પકડવાના હોય છે આંખે પાટો બાંધેલી વ્યક્તિ કેવી રીતે ધારણા કરે છે કે કયો ખેલાડી તેની સૌથી નજીક છે ધ્વનિ આપણી જિંદગીમાં અગત્યનો ભાગ ભજવે છે તે આપણને એકબીજા સાથે વાતચીત કરવામાં મદદ કરે છે આપણી આસપાસ આપણે વિવિધ પ્રકારના ધ્વનિ સાંભળીએ છીએ તમારી આસપાસ સાંભળવા મળતા ધ્વનિની એક યાદી બનાવો તમારી શાળાના સંગીતના ઓરડામાં સંગીત વાદ્યો જેવા કે વાંસળી તબલા હાર્મોનિયમ વગેરે દ્વારા ઉત્પન્ન થતા ધ્વનિ તમે સાંભળો છો ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે તે કેવી રીતે એક સ્થળેથી બીજા સ્થળ પર પ્રસરણ પામે છે આપણે ધ્વનિ કેવી રીતે સાંભળીએ છીએ અમુક ધ્વનિ બીજા કરતા શા માટે મોટેથી સંભળાય છે આ પ્રકરણમાં આપણે આવા પ્રશ્નોની ચર્ચા કરીશું કંપન કરતા પદાર્થ દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે સાઉન્ડ ઇઝ પ્રોડ્યુસ્ડ બાય અ વાઇબ્રેટિંગ બોડી શાળાનો ઘંટ બેલ જ્યારે ઉપયોગમાં ન હોય ત્યારે તેને સ્પર્શ કરો તમને શું અનુભવ થાય છે જ્યારે તે ધ્વનિ ઉત્પન્ન કરતો હોય ત્યારે ફરી તેને સ્પર્શ કરો શું તમને તે કંપન કરતું લાગે છે પ્રવૃત્તિ તેર પોઈન્ટ એક ધાતુની એક થાળી કે છીછરો તવો લો તેને અનુકૂળ સ્થળ પર લટકાવો કે જેથી તે દિવાલને ન સ્પર્શે હવે એક લાકડી વડે તેના પર પ્રહાર કરો થાળી કે તવાને હળવેથી તમારી આંગળી વડે સ્પર્શ કરો શું તમે કંપનોનો અનુભવ કરો છો ફરીથી લાકડી વડે થાળી પર પ્રહાર કરો અને પ્રહાર કર્યા પછી તરત જ તેને હાથમાં ચુસ્ત રીતે પકડો શું તમને હજુ પણ ધ્વનિ સંભળાય છે ધ્વનિનું ઉત્પાદન બંધ થાય ત્યારબાદ આ થાળીને સ્પર્શ કરો શું હવે તમે કંપનોનો અનુભવ કરી શકો છો પ્રવૃત્તિ તેર પોઈન્ટ બે એક રબર બેન્ડ લો તેને પેન્સિલ બોક્સની લાંબી બાજુની આસપાસથી વીંટાળો હવે બે પેન્સિલ બોક્સ અને ખેંચાયેલા રબરની વચ્ચે દાખલ કરો હવે રબર બેન્ડને ક્યાંક મધ્યમાંથી ખેંચો શું તમને કોઈ ધ્વનિ સંભળાય છે શું રબર બેન્ડ કંપન અનુભવે છે ધોરણ સાતમાં તમે શીખ્યા કે એક સ્થાનથી બીજા કે આગળ પાછળ થતી પદાર્થની ગતિને કંપન વાઇબ્રેશન કહે છે જ્યારે ચુસ્ત રીતે ખેંચાયેલી પટ્ટીને ખેંચવામાં આવે ત્યારે તે ધ્રુજે છે અને ધ્વનિ ઉત્પન્ન કરે છે જ્યારે તેની ધ્રુજારી બંધ થાય છે ત્યારે તે ધ્વનિ ઉત્પન્ન કરતી નથી પ્રવૃત્તિ ધાતુની એક લો તેમાં પાણી રેડો તેની ધાર પર ચમચી વડે પ્રહાર કરો શું તમે ધ્વનિ સાંભળો છો ફરીથી ડીશ પર પ્રહાર કરો અને પછી તેને સ્પર્શ કરો શું તમને ડીશ કંપન કરતી અનુભવાય છે ડિશ પર ફરી પ્રહાર કરો અને પાણીની સપાટી પર જુઓ શું તમને ત્યાં કોઈ તરંગો દેખાય છે હવે ડીશને પકડી રાખો પાણીની સપાટી પર શું ફેરફાર જોવા મળે છે શું તમે ફેરફાર સમજાવી શકો છો શું ત્યાં પદાર્થના કંપનોને ધ્વનિ સાથે જોડતો કોઈ સંકેત મળે છે આપણે જોયું કે કંપન કરતો પદાર્થ ધ્વનિ ઉત્પન્ન કરે છે અમુક કિસ્સામાં કંપનો સહેલાઈથી દ્રશ્યમાન થાય છે પરંતુ મોટાભાગના કિસ્સામાં તેનો કંપ વિસ્તાર એટલે કે એમ્પ્લિટ્યુડ કોઈ પણ દોલનના કંપનના વિસ્તારને કંપ વિસ્તાર કહે છે ખૂબ જ નાનો હોવાથી આપણે તેને જોઈ શકતા નથી તેમ છતાં આપણે તેને અનુભવી શકીએ છીએ પ્રવૃત્તિ તેર પોઇન્ટ ચાર એક પોલા નાળિયેળનું કાચનું લો અને એક સંગીત વાદ્ય એકતારો બનાવો માટીના ઘડાની મદદથી પણ તમે તે બનાવી શકો આ વાદ્ય વગાડો અને તેના કંપન કરતા ભાગને ઓળખો તમે પરિચિત હો તેવા સંગીત વાદ્યોની એક યાદી બનાવો અને તેમના કંપન કરતા ભાગોને ઓળખો કોષ્ટક તેર પોઈન્ટ એકમાં થોડા ઉદાહરણો આપેલ છે બાકીના કોષ્ટકને પૂર્ણ કરો સંગીત વાદ્યોને તેમના કંપન કરતા ભાગ વીણા તણાઈની દોરી કબલા હે ચાઇલી સપાટી મેમ્બ્રેન વાંસળી હવાનો સ્તંભ તમારામાંથી ઘણા એકાચ મંજીરા માળ એટલે કે સાંકડા મોંઢાવાળા માટીનો ઘડો માટીના ઘડા અને કરતાલ જોયા હશે આ વાદ્યો સામાન્ય રીતે દેશના ઘણા ભાગોમાં ઉપયોગમાં લેવાય છે આ સંગીત વાદ્યોને ફક્ત ટીપવામાં કે અથડાવવામાં આવે છે તમે આના જેવા જ બીજા સંગીત વાદ્યોના નામ આપી શકો તમે પણ એક સંગીત વાદ્ય બનાવી શકો પ્રવૃત્તિ પ્યાલા કે ડબલા લો તેમને એક છેડાથી શરૂ કરીને બીજા છેડા સુધી ધીમે ધીમે વધતા ક્રમમાં જુદા જુદા સ્તર સુધી પાણીથી ભરો હવે એક પેન્સિલ લો અને નરમાશથી પ્યાલા પર પ્રહાર કરો એક પછી એક બધા પર પ્રહાર કરો ધ્વનિ સંભળાશે આ તમારું છે જ્યારે આપણે સિતાર જેવા વાદ્યનો તાર ખેંચીએ છીએ ત્યારે આપણને સાંભળવા મળતો ધ્વનિ એ ફક્ત તેના તારનો જ નથી પરંતુ તે સમગ્ર વાદ્યનો છે જ્યાં સમગ્ર વાદ્ય કંપિત કરવામાં આવે છે આજ પ્રમાણે જ્યારે તબલાની સપાટી ઉપર પ્રહાર કરવામાં આવે ત્યારે આપણે જે ધ્વનિ સાંભળીએ છીએ તે ફક્ત સપાટીનો નથી પરંતુ સમગ્ર વાદ્યનો છે આપણે જ્યારે બોલીએ છીએ ત્યારે શું શરીરનો કોઈ ભાગ કંપન અનુભવે છે મનુષ્ય દ્વારા ઉત્પન્ન થતો ધ્વનિ સાઉન્ડ પ્રોડ્યુસ્ડ બાય હ્યુમન્સ મોટેથી બોલો કે કે ગીત ગાઓ વાર જેમ આકૃતિ તેર પોઈન્ટ આઠ માં દર્શાવ્યા મુજબ તમારા હાથને ગળા ઉપર મૂકો શું તમે કોઈ કંપન અનુભવો છો મનુષ્યોમાં સ્વરપેટી કે કંઠ સ્થાન ધ્વનિ ઉત્પન્ન થાય છે તમારી આંગળીઓ ગળા પર મૂકશો તો એક કઠણ ટેકરા જેવો ભાગ જણાશે જણાશે જે વસ્તુ ગળશો ત્યારે તે તે હલનચલન કરતો શરીરના આ ભાગને સ્વરપેટી કહે છે શ્વાસનળીના ઉપલા છેડા પર હોય છે બે સ્વર તંતુઓ સ્વરપેટી અથવા કંઠ સ્થાનથી એવી રીતે ખેંચાયેલા હોય છે કે જેથી એક સાંકડી તિરાડ સ્લીટ હવાની અવરજવર માટે બંને વચ્ચે રહે જ્યારે ફેફસા તિરાડ દ્વારા હવા ધકેલે ત્યારે સ્વર તંતુઓ કંપન અનુભવે છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે સ્વરતંતુ સાથે જોડાયેલા સ્નાયુઓ તંતુઓને ચુસ્ત કે ઢીલા રાખવામાં મદદ કરે છે જ્યારે સ્વર તંતુઓ ચુસ્ત અને પાતળા હોય ત્યારે અને જ્યારે તંતુઓ ઢીલા અને જાડા હોય ત્યારે અવાજનો પ્રકાર અને ગુણવત્તા જુદા જુદા હોય છે ચાલો આપણે જોઈએ સ્વરતંતુઓ કેવી રીતે કાર્ય કરે છે પ્રવૃત્તિ એક જ કદ કે માપની રબ્બરની બે પટ્ટીઓ લો એકને બીજા પર મૂકો અને તેમને ચુસ્ત રીતે ખેંચો હવે તેમની વચ્ચેની જગ્યામાં હવા ફૂંકો જેમ ખેંચાયેલી રબ્બરની પટ્ટી વચ્ચેથી હવા ફૂંકાય છે તેમ ધ્વનિ ઉત્પન્ન થાય છે તમે સાંકડી ફાટ એટલે કે તિરાડ વાળો કાગળનો ટુકડો પણ લઈ શકો અને તેને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમારી આંગળીઓ વચ્ચે પકડો હવે ફાટમાં ફૂંક મારો અને ધ્વનિ સાંભળો આપણા સ્વરતંતુઓ સમાન રીતે ધ્વનિ ઉત્પન્ન કરે છે પુરુષોમાં સ્વરતંતુઓ લગભગ વીસ મિલીમીટર લાંબા હોય છે સ્ત્રીઓમાં તેઓ લગભગ પાંચ મિલીમીટર જેટલા ટૂંકા હોય છે બાળકોમાં સ્વરતંતુઓ ઘણા ટૂંકા હોય છે આ કારણે જ પુરુષો સ્ત્રીઓ અને બાળકોના અવાજ જુદા જુદા હોય છે ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર પડે છે સાઉન્ડ નીડ અ મીડિયમ ફોર પ્રપોગેશન તમારાથી થોડે દૂર ઊભા રહેલા તમારા મિત્રને તમે બોલાવો છો ત્યારે તે તમારો અવાજ સાંભળી શકવા સક્ષમ છે તેના સુધી ધ્વનિ કેવી રીતે પહોંચે છે પ્રવૃત્તિ 13.7 ધાતુઓ કે કાચનો એક ગ્લાસ લો ખાતરી કરો કે તે કોરો એટલે કે ડ્રાય છે તેમાં સેલફોન મૂકો યાદ રાખો કે સેલફોન પાણીમાં મુકવાનો નથી તમારા મિત્રને બીજો સેલફોન થી આ સેલફોન પર રિંગ કરવાનો કહો રિંગ ધ્યાનપૂર્વક સાંભળો હવે ગ્લાસ ને ધાર ને તમારો હાથ વડે ઘેરો તમારો મોને તમારા હાથ ની વચ્ચે ની જગ્યા ઉપર મૂકો તમારા મિત્રને ફરી રીંગ કરવા કહો ગ્લાસમાંથી હવા ચૂસતા ચૂસતા ઘંટડી સાંભળો જેમ તમે હવા ચૂસો તેમ અવાજ દુર્બળ કે ધીમો થાય છે ગ્લાસને તમારા મોથી દૂર કરો શું ધ્વનિ ફરીથી મોટો એટલે કે લાઉડ સંભળાય છે તમે સમજૂતી વિચારી શકો છો શું એવું શક્ય છે કે ગ્લાસમાં ઘટી રહેલી હવાની માત્રાને રીંગની ઘટી રહેલી પ્રબળતા એટલે કે લાઉડનેસ સાથે કંઈ સંબંધ છે ખરેખર જો તમે ગ્લાસમાંની બધી જ હવાને ચૂસી શોષી લેવા સક્ષમ હોત તો ધ્વનિ પૂરેપૂરો બંધ થઈ જાત હકીકતમાં ધ્વનિને પ્રસરવા માટે માધ્યમની જરૂર પડે છે જ્યારે તમે પાત્રમાંની બધી જ હવા દૂર કરો છો ત્યારે તે પાત્રમાં અવકાશ એટલે કે વેક્યુમ છે તેમ કહેવાય અવકાશમાં ધ્વનિનું પ્રસરણ થતું નથી શું ધ્વનિએ પ્રવાહીઓમાં પ્રસરણ પામી શકે ચાલો આપણે જોઈએ પ્રવૃત્તિ તેર આઠ એક ડોલ બાલદી કે બાથટબ લો તેને સ્વચ્છ પાણીથી ભરો એક હાથમાં નાની બેલ ઘંટડી લો પાણીમાં ધ્વનિ ઉત્પન્ન કરવા માટે આ ઘંટડીને હલાવો ઘંટડી બાલદી કે ટબને સ્પર્શે નહીં તેનું ધ્યાન રાખો તમારા કાનને સાવધાની પૂર્વક પાણીની સપાટી પર રાખો સાવચેતી રાખો કે પાણી તમારા કાનની અંદર પ્રવેશવું જોઈએ નહીં શું તમે ઘંટડીનો ધ્વનિ સાંભળી શકો છો શું તે દર્શાવે છે કે ધ્વનિ પ્રવાહીઓમાં પ્રસરણ પામી શકે છે ઓહ એવી રીતે વહેલ અને ડોલ્ફિન માછલીઓ પાણી નીચે એકબીજાના સંપર્કમાં રહેતા હશે ચાલો આપણે જોઈએ કે ધ્વનિ એ ઘન પદાર્થમાં પણ પ્રસરણ પામી શકે છે પ્રવૃત્તિ તેર પોઈન્ટ નવ એક મીટર પટ્ટી કે એક લાંબો ધાતુનો સળિયો લો અને તેના એક છેડાને તમારા કાન પાસે પકડી રાખો તમારા મિત્રને મીટર પટ્ટીના બીજા છેડાને ધીમેથી ઘસવાનું કે ટકોરો મારવાનું કહો શું તમે ઘસવાનો ધ્વનિ સાંભળી શકો છો પોતાની આસપાસ ઉભેલા મિત્રોને પૂછો કે શું તેઓ પણ ધ્વનિ સાંભળી શક્યા તમે પોતાના કાનને લાકડી કે ધાતુના કોઈ લાંબા ટેબલના એક છેડા પર રાખીને તથા પોતાના મિત્રને બીજા છેડા પર ધીમેથી ઘસવાનું કહીને પણ ઉપરની પ્રવૃત્તિ કરી શકો આપણે જોયું કે ધ્વનિ લાકડામાં કે ધાતુમાં પ્રસરણ પામી શકે વાસ્તવમાં ધ્વનિ કોઈ પણ ઘન પદાર્થમાં પ્રસરણ પામી શકે તમે એક મનોરંજક પ્રવૃત્તિ દ્વારા એ દર્શાવી શકો કે ધ્વનિ દોરીમાં પણ પ્રસરણ પામી શકે તમે ક્યારે રમકડાનો ટેલિફોન બનાવ્યો છે શું તમે કહી શકો કે ધ્વનિ દોરીમાં પણ પ્રસરણ પામી શકે છે અત્યાર સુધી આપણે શીખ્યા કે કંપન કરતી વસ્તુઓ ધ્વનિ ઉત્પન્ન કરી શકે છે તથા તે કોઈ પણ માધ્યમમાં બધી દિશાઓમાં પ્રસરણ પામી શકે છે આ ધ્વનિને આપણે કેવી રીતે સાંભળીએ છીએ આપણે આપણા કાન વડે ધ્વનિ સાંભળીએ છીએ વી હિયર સાઉન્ડ આર ઇયર્સ કાનના બહારના ભાગનો આકાર જેવો છે જ્યારે ધ્વનિ તેમાં પ્રવેશે છે ત્યારે તે કર્ણનાળ એટલે કે કેનાલ મારફતે કર્ણપટલ સુધી પહોંચે છે જેની પાતળી સપાટી ચુસ્ત રીતે ખેંચાયેલી હોય છે તેને કાનનો પડદો એટલે કે ઇયર ડ્રમ પણ કહે છે તે એક મહત્વપૂર્ણ કાર્ય કરે છે કાનનો પડદો શું કાર્ય કરે છે તે સમજવા માટે ચાલો આપણે પાતળા ધાતુના ડબ્બાનું कानના પડદાનું મોડલ બનાવીએ પ્રવૃત્તિ 13.10 એક પ્લાસ્ટિક કે ટીનનો ડબ્બો લો તેના છેડાઓ કાપી નાખો એક રબરના ફુગ્ગાના ટુકડાને ટીનના એક છેડા પર રબર બેન્ડથી બાંધો સુકા કઠોળના 4 કે 5 દાણા ખેંચાયેલા રબર પર મૂકો હવે તમારા મિત્રને ખુલ્લા છેડા તરફથી હુરરે હુરરે બોલવાનું કહો કઠોળના દાણાનું અવલોકન કરો શા માટે દાણા ઉપર નીચે કૂદકા મારે છે કાનનો પડદો એ ખેંચાયેલા રબરના પડ જેવો હોય છે ધ્વનિના કંપનો કાનના પડદાને કંપિત કરે છે કાનનો પડદો કંપનોને આંતરિક કાન સુધી મોકલે છે ત્યાંથી ધ્વનિના તરંગોને મગજ સુધી પહોંચાડવામાં આવે છે આ પ્રકારે આપણે ધ્વનિને સાંભળીએ છીએ આપણે આપણા કાનમાં ક્યારેય તીક્ષ્ણ અણીદાર કે સખત વસ્તુ નાખવી જોઈએ નહીં તે કાનના પડદાને નુકસાન કરી શકે છે જેનાથી શ્રવણ એટલે કે સાંભળવાની શક્તિ ઓછી થઈ શકે છે કંપનનો કંપ વિસ્તાર આવર્તકાળ અને આવૃત્તિ એમ્પ્લીટ્યુડ ટાઈમ પીરિયડ એન્ડ ફ્રીકવન્સી ઓફ અ વાયબ્રેશન આપણે શીખ્યા છીએ કે કોઈ પદાર્થને વારે વારે આમ તેમ ગતિ કરવાને પદાર્થનું કંપન કહે છે આ ગતિને દોલિત ગતિ ઓસિલેટરી મોશન પણ કહે છે તમે તમારા અગાઉના વર્ગોમાં દોલિત ગતિ અને તેના આવર્તકાળ વિશે શીખી ગયા છો એક સેકન્ડ દીઠ થતા દોલનોની સંખ્યાને દોલનની આવૃત્તિ કહે છે આવૃત્તિને હર્ટ્સ એકમ દ્વારા દર્શાવવામાં આવે છે તેનો સંકેત હર્ટ્સ છે જો એક સેકન્ડ દીઠ એક દોલન થાય કેવી રીતે શક્ય બને છે તે માટે આવશ્યક છે કે ધ્વનિ અલગ અલગ પ્રકારના હોય તમે ક્યારે વિચાર્યું છે કે કયા પરિબળો તેમને અલગ પાડે છે એટલે કે એમ્પ્લિટ્યુડ અને આવૃત્તિ એટલે કે ફ્રીક્વન્સી એ ધ્વનિના અગત્યના ગુણધર્મો છે શું આપણે ધ્વનિને તેમના કંપ વિસ્તારો અને આવૃત્તિઓને આધારે અલગ કરી શકીએ છીએ પ્રબળતા અને પીચ ટીણાપણું લાઉડનેસ એન્ડ પીચ પ્રવૃત્તિ તેર પોઈન્ટ અગિયાર એક ધાતુનો ગ્લાસ અને એક ટેબલ સ્પૂન એટલે કે ચમચો લો ચમચાને ધીમેથી ધાતુના ગ્લાસની ધાર પર અથડાવો હવે તેમાં ઉત્પન્ન થતો ધ્વનિ સાંભળો ત્યારબાદ ચમચા વડે ધાતુના ગ્લાસ પર તીવ્ર પ્રહાર કરો અને ઉત્પન્ન થતો ધ્વનિ ફરીથી સાંભળો જ્યારે ગ્લાસ પર તીવ્ર પ્રહાર થયો ત્યારે શું ધ્વનિ મોટો સંભળાય છે હવે ગ્લાસની ધારને સ્પર્શે તે રીતે એક થર્મોકોલનો નાનો દડો લટકાવો ગ્લાસ પર પ્રહાર કરીને તેને કંપિત કરો દડો એટલો દૂર સ્થાનાંતરિત થાય છે તે જુઓ ઓપ્શન દડો કેટલો દૂર સ્થાનાંતરિત થાય છે તે જુઓ દડાનું સ્થાનાંતર તે ગ્લાસના કંપનના કંપ વિસ્તારનું માપ છે હવે ગ્લાસ પર ધીમેથી પ્રહાર કરો અને પછી થોડા જોરથી પ્રહાર કરો આ બંને કિસ્સામાં કંપનના કંપ વિસ્તારોની સરખામણી કરો કયા કિસ્સામાં કંપ વિસ્તાર વધારે એટલે કે મોટો છે ધ્વનિની પ્રબળતા ધ્વનિ ઉત્પન્ન કરતા કંપનના કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય છે ઉદાહરણ તરીકે જો કંપ વિસ્તાર બમણો કરવામાં આવે તો પ્રબળતા ચાર ગણી બને છે પ્રબળતા ડેસિબલ એકમમાં દર્શાવવામાં આવે છે નીચેનું કોષ્ટક જુદા જુદા ઉદ્ગમોમાંથી આવતા ધ્વનિની પ્રબળતાનો ખ્યાલ આપે છે સામાન્ય શ્વાસ દસ ડેસીબલ મંદ ગુસપુસ પાંચ મીટર સુધીમાં ત્રીસ ડેસીબલ સામાન્ય વાતચીત કે વાર્તાલાપ ડેસિબલ વ્યસ્ત ટ્રાફિક સિત્તેર ડેસીબલ સરેરાશ ફેક્ટરી એશી ડેસીબલ એશી થી વધારે પ્રબળ ધ્વનિ શારીરિક રીતે કષ્ટદાયક હોય છે ધ્વનિની પ્રબળતા તેના કંપ વિસ્તાર પર આધાર રાખે છે જ્યારે કંપનનો કંપ વિસ્તાર વધારે હોય તો ઉત્પન્ન થતો ધ્વનિ મોટો હોય છે જ્યારે કંપ વિસ્તાર નાનો હોય છે ત્યારે ઉત્પન્ન થતો ધ્વનિ નબળો એટલે કે મંદ હોય છે કોઈ બાળકના ધ્વનિની સરખામણી ઉક્ત વ્યક્તિના ધ્વનિ સાથે કરો શું ત્યાં કોઈ તફાવત છે જો બે ધ્વનિ સમાન રીતે જોરથી કે મોટેથી બોલાયેલા હોય તેમ છતાં તેઓ કેટલીક રીતે જુદા પડે છે ચાલો આપણે જોઈએ કેવી રીતે તે જુદા પડે છે હું આશ્ચર્યચકિત છું કે મારા અવાજ મારા શિક્ષકના અવાજથી જુદો છે ધ્વનિનું તીણાપણું શ્રિલનેસ પિચ તેની આવૃત્તિ નક્કી કરે છે જો કંપનની આવૃત્તિ વધારે હોય તો આપણે કહીએ છીએ કે અવાજ તીણો છે અને તેની પીચ વધારે છે જો કંપનની આવૃત્તિ ઓછી હોય તો આપણે કહીએ છીએ કે ધ્વનિનો પિચ પીણાપણું ઓછો છે ઉદાહરણ તરીકે ડ્રમ એ ઓછી આવૃત્તિથી કંપન કરે છે તેથી તે ઓછા પિચવાળો ધ્વનિ ઉત્પન્ન કરે છે જ્યારે બીજી બાજુ સિસોટીની આવૃત્તિ વધારે હોય છે તેથી તે વધારે પિચવાળો ધ્વનિ ઉત્પન્ન કરે છે પક્ષી ઉચ્ચ પિચવાળો ધ્વનિ ઉત્પન્ન કરે છે જ્યારે સિંહની ગર્જનાનો પિચ ઓછો હોય છે જોકે સિંહની ગર્જના ઘણી વધારે પ્રબળ હોય છે જ્યારે પક્ષીઓનો ધ્વનિ દુર્બળ હોય છે આપણે દરરોજ બાળકો અને પુખ્ત વ્યક્તિઓના અવાજ સાંભળીએ છીએ શું તમને તેમના અવાજમાં કોઈ તફાવત જોવા મળે છે શું તમે કહી શકો કે બાળકના ધ્વનિની આવૃત્તિ એ પુખ્ત વયના વ્યક્તિના ધ્વનિની આવૃત્તિ કરતાં વધારે હોય છે સામાન્ય રીતે સ્ત્રીના અવાજની આવૃત્તિ વધારે હોય છે અને તે પુરુષના અવાજ કરતાં પૂર્ણ હોય છે શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ ઓડિબલ એન્ડ ઇન ઓડિબલ સાઉન્ડ આપણે જાણીએ છીએ કે ધ્વનિની ઉત્પત્તિ માટે આપણને કંપન કરતા પદાર્થની જરૂર પડે છે શું આપણે બધા જ કંપન કરતા પદાર્થોના ધ્વનિ સાંભળી શકીએ છીએ હકીકત એ છે કે વીસ કંપન પ્રતિ સેકન્ડ વીસ હર્ટ્સ કરતા ઓછી આવૃત્તિવાળા ધ્વનિ મનુષ્યના કાન વડે પારખી શકાતા નથી આવા ધ્વનિ અશ્રાવ્ય કહેવાય છે બીજી બાજુ વીસ હજાર કંપન પ્રતિ સેકન્ડ કરતા વધારે આવૃત્તિવાળા ધ્વનિ પણ મનુષ્યના કાન માટે અશ્રાવ્ય છે આમ મનુષ્યના કાન માટે શ્રાવ્ય આવૃત્તિની પહોંચ મર્યાદા કે રેન્જ આશરે વીસ હર્ટ થી વીસ હજાર હર્ટ્સ છે અમુક પ્રાણીઓ વીસ હજાર હર્ટ્સથી વધારે આવૃત્તિવાળા ધ્વનિ સાંભળી શકે છે શ્વાન ડોગ્સ આ ક્ષમતા ધરાવે છે પોલીસ કર્મીઓ ઉચ્ચ આવૃત્તિનો ધ્વનિ ઉત્પન્ન કરવા વાળી સિસોટીઓનો ઉપયોગ કરે છે જે શ્વાન સાંભળી શકે છે પરંતુ મનુષ્યો સાંભળી શકતા નથી ઘણી તબીબી સમસ્યાઓની તપાસ કરવા અને પગેરું મેળવવા માટે વીસ હજાર હર્ટ્સથી ઉચ્ચ આવૃત્તિ પર કાર્ય કરતા અલ્ટ્રાસાઉન્ડ સાધનોથી પણ આપણે પરિચિત છીએ ઘોંઘાટ અને સંગીત નોઇઝ એન્ડ મ્યુઝિક આપણી આસપાસ આપણે વિવિધ પ્રકારના ધ્વનિ સાંભળીએ છીએ શું આ ધ્વનિ હંમેશા ખુશી આપે છે શું ક્યારેક ધ્વનિ તમારા માટે અગવડનું કારણ બને છે અમુક ધ્વનિ કાન માટે સુખદ લાગે છે જ્યારે અમુક લાગતા નથી ધારો કે તમારી પડોશમાં બાંધકામ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે શું કન્સ્ટ્રક્શન સ્થળ સાઈટ પરથી આવતો ધ્વનિ સુખદ લાગે છે શું તમે બસ કે ટ્રકના હોર્ન દ્વારા ઉત્પન્ન થતો ધ્વનિ માણો છો કે ગમે છે આવા અસુખદ ધ્વનિને ઘોંઘાટ એટલે કે નોઈઝ કહેવાય છે ક્લાસરૂમમાં જો બધા જ વિદ્યાર્થીઓ એકસાથે બોલે તો ઉત્પન્ન થતો ધ્વનિ શું કહેવાય બીજી બાજુ સંગીતવાદીઓ દ્વારા ઉત્પન્ન થતા ધ્વનિને તમે માણો છો આનંદ લો છો સંગીતનો ધ્વનિ એટલે કે મ્યુઝિકલ સાઉન્ડ એકાનને ખુશી આપે છે હાર્મોનિયમ વડે ઉત્પન્ન થતો ધ્વનિ એ સંગીત ધ્વનિ છે તાર પણ સંગીત ધ્વનિ આપે છે પરંતુ જો સંગીત ધ્વનિ પણ બહુ મોટો બને તો શું તે કર્ણપ્રિય રહેશે ધ્વનિ પ્રદૂષણ નોઈઝ પોલ્યુશન તમે હવાના પ્રદૂષણ વિશે જાણો છો હવામાં અનિચ્છીય વાયુઓ અને કણોની હાજરી હવાનું પ્રદૂષણ કહેવાય છે તે જ રીતે પર્યાવરણમાં અતિશય અને અનિચ્છીય ધ્વનિની હાજરી એ ધ્વનિનું પ્રદૂષણ કહેવાય છે તમે ધ્વનિ ધ્વનિ પ્રદૂષણના પ્રદૂષણના થોડા સ્ત્રોતની યાદી બનાવી શકો મુખ્ય કારણો છે વાહનોના અવાજ વિસ્ફોટ જેમાં ફટાકડાનું ફૂટવું પણ સામેલ છે મશીનો લાઉડસ્પીકર્સ વગેરે ઘરમાં કયા સ્ત્રોત ધ્વનિ ઉત્પન્ન કરે છે મોટા અવાજથી ચાલતા ટેલિવિઝન અને ટ્રાન્ઝિસ્ટર રેડિયો રસોઈઘર કિચનના થોડા ઉપકરણો કુલર્સ એર કન્ડિશનર્સ બધા ધ્વનિ પ્રદૂષણ ઉત્પન્ન કરવામાં ફાળો આપે છે ધ્વનિ પ્રદૂષણની હાનિઓ કઈ છે વોટ આર ધ હાર્મ્સ ઓફ નોઇસ પોલ્યુશન શું તમે જાણો છો કે તમારી આસપાસ અતિશય ઘોંઘાટની હાજરી અનેક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું કારણ બને છે અનિંદ્રા હાઈપરટેન્શન એટલે કે હાઈ બ્લડ પ્રેશર ચિંતા તથા અન્ય ઘણી સ્વાસ્થ્ય સંબંધિત ખામીઓ ડિસોર્ડર્સ ધ્વનિ પ્રદૂષણથી ઉત્પન્ન થઈ શકે છે સતત પ્રબળ ધ્વનિના પ્રભાવ હેઠળ રહેવાવાળા વ્યક્તિની સાંભળવાની ક્ષમતા કામચલાઉ કે અસ્થાયી કે કાયમી રીતે ઓછી થઈ જાય છે ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવાના ઉપાયો મેજર્સ ટુ લિમિટ નોઈઝ પોલ્યુશન ઘોંઘાટને નિયંત્રણમાં રાખવા માટે આપણે ઘોંઘાટના સ્ત્રોતો પર નિયંત્રણ રાખવું જોઈએ આ ઘોંઘાટ નિયંત્રણ કેવી રીતે કરી શકાય છે આ માટે હવાઈ જહાજના એન્જિનો પરિવહન ટ્રાન્સપોર્ટના વાહનો ઔદ્યોગિક મશીનો અને ઘરેલુ ઉપકરણો એટલે કે હોમ એપ્લાયન્સીસમાં સાયલેન્સર લગાડવા જોઈએ રહેણાંક વિસ્તારોમાં ધ્વનિ પ્રદૂષણ કેવી રીતે નિયંત્રિત કરી શકાય છે ઘોંઘાટ ઉત્પન્ન કરવાવાળી કામગીરી ઓપરેશન્સને રહેણાંક વિસ્તારથી દૂર સંચાલન કરવું જોઈએ ઘોંઘાટ ઉત્પન્ન કરતા ઉદ્યોગોને રહેણાંક વિસ્તારથી દૂર સ્થાપવા જોઈએ ઓટોમોબાઈલ વાહનોના હોર્નનો ઉપયોગ બને તેટલો ઓછો કરવો જોઈએ ટેલિવિઝન અને મ્યુઝિક સિસ્ટમ ઓછા અવાજે ચલાવવા જોઈએ ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો ઓછી કરવા માટે રસ્તાઓ અને ઇમારતોની આસપાસ વૃક્ષ વાવવા જોઈએ જેથી ઘોંઘાટ રહેઠાણો સુધી ન પહોંચી શકે શ્રવણ ક્ષતિ હિયરિંગ ઇમ્પેરમેન્ટ સંપૂર્ણ શ્રવણ ક્ષતિ જે ભાગ્યે જ હોય છે અને તે સામાન્ય રીતે જન્મથી જ હોય છે આંશિક અશક્તતા સામાન્ય રીતે કોઈ બીમારી ઈજા કે ઉંમરને કારણે હોય છે સાંભળવાની ક્ષમતા ઓછી હોય તેવા બાળકોને ખાસ દેખભાળની જરૂર પડે છે આવા બાળકો સંકેત ભાષા સાઇન લેંગ્વેજ શીખીને અસરકારક રીતે સંપર્ક કરી શકે છે કારણ કે બોલવાની ક્રિયા સ્પીચ એ સાંભળવાની ક્રિયા હિયરિંગના પરિણામ સ્વરૂપે વિકસે છે તેથી શ્રવણ અશક્તતાને લીધે પીડાતા બાળકોની બોલવાની શક્તિ પણ દોષપૂર્ણ હોઈ શકે છે પ્રૌદ્યોગિક સાધનોએ ટેકનોલોજીકલ ડિવાઇસિસ શ્રવણ ક્ષતિગ્રસ્ત વ્યક્તિઓના જીવનની ગુણવત્તામાં સુધારાને શક્ય બનાવી દીધું છે શ્રવણ ક્ષતિગ્રસ્ત વ્યક્તિઓની રહેણીકરણીની વ્યવસ્થામાં સુધારો કરવા માટે સમાજ ઘણું બધું કરી શકે છે પારિભાષિક શબ્દો કંપ વિસ્તાર એમ્પ્લીટ્યૂડ શ્રાવ્ય ઓડિબલ કાનનો પડદો ઇયરડ્રમ હર્ટ્સ હર્ટ્સ કંઠનળી લેરિંગ્સ અવાજની પ્રબળતા લાઉડનેસ ઘોંઘાટ નોઈઝ દોલન ઓસિલેશન પિચ પિચ ટીણાપણું શિલનેસ આવર્તકાળ ટાઈમ પીરિયડ કંપન વાઇબ્રેશન સ્વરપેટી વોઇસબોક્સ શ્વાસનળી વિન્ડપાઈપ